નમસ્કાર દોસ્તો, મારી સાથે આજે હવામાન નિષ્ણાંત છે paresh gouswami. કહેવાનો મતલબ એ છે કે હાલમાં જ વાતાવરણને લઈને આગાહી કરવામાં આવી રહી છે કે વરસાદ પડવાનો છે, હીટવેવની આગાહીઓ થઈ રહી છે. તો અત્યારે કઈ પ્રકારની સ્થિતિ છે, ખાસ કરીને હોળીના પવનો જે હતા ત્યારબાદ આગાહીકારો છે તેના પણ મતો સામે આવ્યા છે, હવામાન વિભાગ પણ આગાહી કરી રહ્યું છે. પરંતુ આ તમામ મુદ્દે પરેશભાઈ ગોસ્વામીનું શું માનવું છે, ગુજરાતના કયા વિસ્તારોમાં વધારે પ્રમાણમાં ગરમીનું પ્રમાણ અથવા તો તાપનું પ્રમાણ જોવા મળશે, આ સિવાય વરસાદ ક્યાં ક્યાં પડી શકે છે, આ સમગ્ર મુદ્દે વાત કરીએ. નમસ્કાર પરેશભાઈ. સર, એ જાણવા માગીએ છીએ કે ગુજરાતમાં હાલ કઈ પ્રકારનું વાતાવરણ છે, દેશમાં કઈ પ્રકારની સ્થિતિ છે?
આમ જોવા જઈએ તો અત્યારે આપણે જે ઉનાળાની જે શરૂઆત થઈ છે ને એમાં પણ ખાસ કરીને ચોમાસાની અંદર ઓગસ્ટ મહિનાથી ઓગસ્ટ મહિનાથી જે રીતે અલનીનો સક્રિય થયો છે. અલનીનો એટલે સામાન્ય રીતે લોકોને એક પ્રશ્ન થતો હોય છે કે અલનીનો શું હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જેવી રીતે આપણો અરબી સમુદ્ર છે, ત્યાર પછી હિન્દ મહાસાગર છે, પ્રશાંત મહાસાગર છે, જે પ્રશાંત મહાસાગરના વિસ્તારો છે એ વિસ્તારોનું પાણી છે એ ગરમ થાય છે, ત્યાં તાપમાન ઊંચું જાય અને ત્યાં જે પાણી ગરમ થાય ને એના જે ગરમ પવનો છે એ ફૂંકાતા હોય છે, તેની અસરો હિન્દ મહાસાગર સુધી પણ થતી હોય છે અને એ જે પ્રશાંત મહાસાગરનું ટેમ્પરેચર ઊંચું જાય છે તે સમગ્ર વિસ્તારને એક અસરમાં લઈ લે છે અને એ જે ગરમ પવનો ફૂંકાતા હોય છે જેને કારણે વિપરીત અસરો છે એ વાતાવરણમાં જોવા મળતી હોય છે. એવી જ રીતે આ વર્ષે ઓગસ્ટ મહિનાથી અલનીનો સ્થાપિત થયો છે અને અત્યારે પણ અલનીનો છે આમ તો સક્રિય છે, પણ હવે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે. અત્યારે જોવા જઈએ તો હીટવેવનો એક રાઉન્ડ તો પસાર થઈ ચૂક્યો છે અને હવે આજે એપ્રિલ મહિનાનું અત્યારે પહેલું અઠવાડિયું ચાલુ છે. આ પહેલા અઠવાડિયા દરમિયાન પણ જે માર્ચ મહિનાની અંદર ગરમી પડી હતી એને કારણે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર આઠસો પચાસ એચપીએ લેવલે ઘાટા વાદળો પણ છવાયા છે. જોકે આ વાદળ અત્યારના જે છે એને કારણે કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી, કેમ કે આ હાઈ લેવલના વાદળ છે. બીજું કે આ જે રાઉન્ડ છે એ વાદળનો રાઉન્ડ હટી જશે, કેમ કે ડબલ્યુડી અત્યારે પસાર થઈ રહ્યું છે, જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હોય છે એ ઉપરથી જે ડબલ્યુડી પસાર થઈ જશે ત્યાર પછી આપણે ગુજરાત ઉપરથી પણ વાદળછાયું વાતાવરણ છે એ હટી જશે. ગુજરાતનું વાતાવરણ છે એ લગભગ છ તારીખ સવાર સુધીમાં ખુલ્લું થઈ જશે અને જે આઠ તારીખથી એક નવો હીટવેવનો રાઉન્ડ ચાલી ચાલુ થઈ રહ્યો છે. આઠ તારીખથી લઈને તેર એપ્રિલ સુધીનો જે હીટવેવનો રાઉન્ડ હશે તે ખતરનાક રાઉન્ડ હશે અને આમ એવું પણ કહી શકાય કે છેલ્લા પાંચ વર્ષની અંદર ક્યારેય ગરમી ન જોઈ હોય એવી ગરમીનો સામનો પણ આપણે દરેક ગુજરાતીઓએ કરવાનો છે. જેની અંદર એપ્રિલ મહિના દરમિયાન તાપમાન છે એ પિસ્તાલીસ ડિગ્રી સુધી જાય તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો એપ્રિલ મહિનો છે એની અંદર હીટવેવના સ્ટોક આવતા હોય છે ત્યારે તેતાલીસ અથવા તો ચુમ્માલીસ ડિગ્રી સુધીના રેકોર્ડો છે આપણે નોંધાતા હોય છે, પણ આ વર્ષે પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી શક્યતાઓ છે. એટલે એક મોટો હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ હીટવેવનો રાઉન્ડ જ્યારે પણ આપણે આઠથી તેર એપ્રિલ દરમિયાન આવશે એ દરમિયાન ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે, જેની અંદર જમ્મુ કાશ્મીર, લેહ લદાખ હોય, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, આ તમામ વિસ્તારો ઉપરથી એક ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે અને આ એક ડબલ્યુડી છે મોટું ડબલ્યુડી છે અને એ જે આ હીટવેવની અસર એના ઉપર થશે એટલે કેશાકર્ષણના નિયમને કારણે એ ડબલ્યુડીમાંથી અમુક લેયરો છે છૂટી પડી અને દક્ષિણ તરફ ગતિ કરશે અને દક્ષિણ તરફ ગતિ કરવાને કારણે એનો ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાશે, જેને કારણે તેરથી સોળ એપ્રિલ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારની અંદર માવઠાના વરસાદની પણ શક્યતાઓ છે. એટલે અલનીનો છે એક વિપરીત અસર છે એ કરી રહ્યું છે અને એવી જ રીતે સોળ તારીખે આ એક રાઉન્ડ પૂરો થઈ જશે, જેમ કે આઠથી તેરમાં હીટવેવ હશે, તેરથી સોળમાં માવઠાનો રાઉન્ડ હશે, એ પછી સત્તર તારીખથી ફરીથી પાછું તાપમાન છે એ ઊંચું જશે અને આ ઉનાળો છે એ દર વર્ષ કરતાં થોડોક વધારે ગરમ રહે, સામાન્ય કરતાં ચાર ડિગ્રી સુધીનું તાપમાન છે એ વધારે જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને આ અલનીનો છે એની અસરમાંથી આપણે ચોમાસું આવતા આવતા મુક્ત ચોક્કસથી થઈ જશું, પણ આ જે દરિયાઈ તાપમાન પણ આની સાથોસાથ ઊંચું જઈ રહ્યું છે, જેને કારણે લગભગ અમારું અત્યારથી એવું માનવું છે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બનવાના પણ ચાન્સ છે. કેમ કે જ્યારે પણ દરિયાઈ પાણ જે પાણી હોય છે એ હીટ પકડતું હોય છે, દરિયાઈ તાપમાન ઊંચું જતું હોય છે અને દરિયાઈ તાપમાન અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતાં ઉપર જાય અને એ સમયે ત્યાં પ્રી Monsoon એક્ટિવિટીના ભાગરૂપે પણ કોઈ હલચલ દેખાતી હોય, ત્યાં ભેજ હોય, ત્યાં વાદળોનો ઘેરાવો હોય છે અને સાતસો પચાસ એચપીએ લેવલ જો શિયર ઝોન સર્જાય તો એક લો પ્રેશર થઈ જાય અને એ લો પ્રેશર છે એ સાયક્લોન સુધી જવાના સંપૂર્ણ ચાન્સ હોય છે. એ મુજબ અત્યારની સ્થિતિ પ્રમાણે લાંબા ગાળાનું અનુમાન અમારું એવું પણ છે કે ઉનાળો છે એ દર વર્ષ કરતાં વધારે ગરમ પણ જોવા મળશે અને ચોમાસાની શરૂઆતમાં એક પ્રી Monsoon સાયક્લોન બને એવી પણ શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.
પરેશભાઈ, રાજ્યના કયા કયા વિસ્તારોમાં હીટવેવ પડવાની આશંકા છે? આ સિવાય કયા કયા વિસ્તારોમાં માવઠા પડવાની શક્યતા છે?
સામાન્ય જોવા જઈએ તો અત્યારે હીટવેવ જે આઠ તારીખથી તેર તારીખ દરમિયાન જોવા મળશે એની અંદર આમ તો રાજ્યના દરેક વિસ્તારની અંદર હીટ જોવા મળશે. ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, એમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, જેમાં દીવ જેવા વિસ્તાર હોય, ગીર સોમનાથ છે, પોરબંદર છે, દ્વારિકા જેવા વિસ્તારો છે. આ દરિયાઈ કાંઠાના કે જે દરિયાથી ચાલીસ કિલોમીટર સુધીના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રી કરતાં નીચું કદાચ જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાથી ચાલીસ પચાસ કિલોમીટર આગળ જતાં તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતાં ઊંચું જશે. ખાસ કરીને સૌરાષ્ટ્રનું જે એપી સેન્ટર ગણવામાં આવે છે કે જે હીટવેવ માટે જાણીતું છે એ છે અમરેલી. અમરેલી છે એ સરેરાશ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો કરતાં વધારે ગરમ સિટી સાબિત થતું હોય છે. આ વર્ષે પણ આઠથી તેર એપ્રિલ દરમિયાન અમરેલીનું તાપમાન છે એ પણ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથોસાથ ઉત્તર ગુજરાતનું ઈડર, એ આમ તો ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હીટવેવનો રાઉન્ડ જોવા મળશે, પણ ઈડર છે એ કદાચ પિસ્તાલીસ અથવા તો પિસ્તાલીસ ડિગ્રીને પણ પાર કરીએ તો કોઈ નવાઈ નહીં. અને મધ્ય ગુજરાતના જે અમદાવાદ, ગાંધીનગર અને કપડવંજ જેવા વિસ્તારો છે એમાં પણ વધારે પડતા હીટ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે મેં આપને જણાવ્યું ને મોરીભાઈ, અમરેલી, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને ઈડર આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારો છે ગુજરાતમાં હોટ ફેવરિટ ગણાશે.
સર, વરસાદ ક્યાં પડવાની શક્યતાઓ છે અને કઈ તારીખે પડે તેવી શક્યતા છે?
ખાસ કરીને તેર એપ્રિલથી લઈને સોળ એપ્રિલ સુધી રાજ્યની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. એમાં તેર એપ્રિલે કદાચ કચ્છથી શરૂઆત થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મોરબીના અમુક અમુક વિસ્તારો છે. સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર અને જુનાગઢ જેવા જે વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. વધારે અસર જે આ માવઠાની છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને થાય તેવું એક અનુમાન છે.
સર, છેલ્લો સવાલ, આ વર્ષનો વરસાદ કેવો હશે વર્તમાન જે આવનારું વર્ષ છે તેનો?
ચોક્કસથી એટલું કહી શકાય, આ વર્ષે આપણે આમ તો ચોમાસું જ્યારે ચાલુ થશે ત્યારે અલનીનોની કન્ડિશનમાંથી મુક્ત થઈ જશું અને કદાચ ઓગસ્ટ મહિનો આવતા આવતા લાનીના પણ સ્થાપિત થઈ શકે છે. એટલે ચોમાસું છે એકંદરે સારું રહેશે. અમારું વ્યક્તિગત મારું અનુમાન છે કે અઠ્ઠાણું ટકાથી લઈને એકસો આઠ ટકા સુધીનું ચોમાસું જોવા મળે અને ચોમાસું છે એ સામાન્ય કરતાં થોડુંક લાંબુ ચાલે તેવી શક્યતાઓ છે. બે હજાર ઓગણીસ અને બે હજાર વીસ જેવી રીતે લાંબુ ચોમાસું ચાલ્યું હતું એવી રીતે ચાલશે. લગભગ અમારે જે વાર્ષિક કાર્યક્રમ મોરીભાઈ બનતા હોય છે એ પ્રમાણે સોળથી લઈને એકવીસ જૂન વચ્ચે વરસાદની ગુજરાતની અંદર એન્ટ્રી થશે, ચોમાસાની શરૂઆત થશે અને ત્રીસ ઓક્ટોબર સુધી ચોમાસું ચાલે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
તો આ paresh gouswami છે જે નિષ્ણાંત છે, તેમનું કહેવું છે કે આ વર્ષે ખૂબ તાપ પડવાનો છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને રાજ્યના જે નાગરિકો છે તે સાવધાની રાખે. આ સિવાય માવઠાની પણ તેણે આશંકા વ્યક્ત કરી છે. સાથે સાથે ખુશખબરી એ આપ્યા છે ખાસ કરીને ખેડૂતો માટે કે આ વર્ષનું ચોમાસું છે તે ખૂબ સારું હશે. ધન્યવાદ.